જો કરણ, કહી દઉં છું તને, મારે આ હવેલીનો વારસદાર જોઈએ, જે આ વાંજણી નહીં આપી શકે. કાઢી મૂક એને ઘરમાંથી.
ક્યાં જશે એ? એના મમ્મી પપ્પા પણ નથી મમ્મા. આપણા સિવાય એનું છે કોણ?
ભલે, તો રાખ તારી પાસે, પણ મારે વારસદાર જોઈએ એટલે જોઈએ. ભલે એના માટે તારે બીજા લગ્ન કરવા પડે.
શું વાત કરો છો તમે યાર?
હા, મેં તો તારા માટે છોકરી પણ જોઈ રાખી છે. બસ તું હા પાડે ને એની જ રાહ છે.
મમ્મી, એમાં મારો શું વાંક છે? એમાં મારી શું ભૂલ છે? મારા નસીબમાં સંતાનનું સુખ નથી તો હું શું કરું? મમ્મી, મમ્મી, કરણ, પ્લીઝ મમ્મીને સમજાવો ને. એવું હશે તો આપણે બીજા સારા ડૉક્ટરને બતાવીશું, પણ તમે બીજા લગ્નની વાત ના કરો પ્લીઝ.
નેહા, બીજા લગ્ન હું પણ નથી કરવા માંગતો, પણ આમ જોવા જઈએ તો મમ્મીની વાત પણ સાચી છે.
હો તારી દુનિયાથી દૂર જવા માંગુ છું, હો તારી દુનિયાથી દૂર જવા માંગુ છું, તારી દુનિયાથી દૂર જવા માંગુ છું, હું તારા દિલમાં ક્યાં રહેવા માંગુ છું, ક્યાં રહેવા માંગુ છું. યાદ મારી આવશે તને રોવડાવશે, હો ખાધેલી સોગન યાદ આવશે, ખાધેલી સોગન યાદ આવશે, યાદ મારી આવશે તને રોવડાવશે, યાદ મારી આવશે તને રોવડાવશે.
બોલો, કોનું કામ છે?
તમે કોણ?
હું કરણની પત્ની અને આ ઘરની વહુ.
કરણની પત્ની તો?
હા, કરણની પહેલી પત્નીના દેહાંત પછી કરણે મારી સાથે લગ્ન કર્યા.
સિયા કોણ છે?
સોરી, હું ભૂલથી બીજા ઘરે આવી ગઈ લાગુ છું.
હો દિલના દર્દની આ છે કહાની, જિંદગી યાદોના સહારે જીવવાની. હો એક પણ શબ્દ ના તુજને કહેવાની, દૂર જાઉં છું તને નથી નડવાની. હો કરેલી વાતો યાદ આવશે, કરેલી વાતો યાદ આવશે, યાદ મારી આવશે તને રોવડાવશે. યાદ મારી આવશે તને રોવડાવશે.
સોરી મિસ્ટર કરણ, આ વખત બી રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. કરણ, મા બાપ તરીકેનું સુખ જોઈતું હોય તો બાળક એડપ્ટ કરી દો.
હો તારા કારણે બદનામી સહેવાની, ભલે દુઃખ પડે ના કોઈને કહેવાની. હો રોઈ રોઈને હવે હું ના જીવવાની, તારી મોહબ્બતમાં મરી રે જવાની. હો હસતી આંખોને રડાવશે, હસતી આંખોને રડાવશે, યાદ મારી આવશે તને રોવડાવશે. હો તારી દુનિયાથી દૂર જવા માંગુ છું, તારી દુનિયાથી દૂર જવા માંગુ છું, હું તારા દિલમાં ક્યાં રહેવા માંગુ છું, ક્યાં રહેવા માંગુ છું. યાદ મારી આવશે તને રોવડાવશે, યાદ મારી આવશે તને રોવડાવશે, યાદ મારી આવશે તને રોવડાવશે.
આર્યન. મમ્મી.
તારી દુનિયાથી દૂર જવા માંગુ છું, હો તારી દુનિયાથી દૂર જવા માંગુ છું, તારી દુનિયાથી દૂર જવા માંગુ છું, હું તારા દિલમાં ક્યાં રહેવા માંગુ છું, ક્યાં રહેવા માંગુ છું. યાદ મારી આવશે તને રોવડાવશે, હો ખાધેલી સોગન યાદ આવશે, ખાધેલી સોગન યાદ આવશે, યાદ મારી આવશે તને રોવડાવશે. યાદ મારી આવશે તને રોવડાવશે.